टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણા વિજયભાઈને, એમના આત્માને કોટી કોટી પ્રણામ. મારા પરિચયમાં અત્યાર સુધીમાં જે કોઈ આવ્યા એમાં મને અતિ ઉમદા વ્યક્તિત્વ, અતિ નિષ્ઠાવાન અને સમાજના જેમણે કાર્યો કર્યા છે અને સમાજના એક એક લોકોના હૃદયમાં જેમણે સ્થાન મેળવ્યું છે એવા વિજયભાઈ અત્યારે આપણી વચ્ચે નથી એ માનવા હૃદય તૈયાર નથી થતું, પરંતુ ઈશ્વરનો જે કાયદો અને એમની સુવાસ મૂકીને ગયા છે, એટલા લોકોના હૃદયમાં વાસ કર્યો છે, અનેક લોકોનું ગરીબોનું ભલું કર્યું છે અને આપણી વચ્ચેથી વિદાય થયા એટલે આપણા સ્વજન ગુમાવ્યા હોય એટલું બધું આપણને દુઃખ થયું છે. પરમાત્મા એમના આત્માને શાંતિ આપે. હરિઓમ તત્સત.
મેં એમને કોર્પોરેટર તરીકે, સ્ટેન્ડિંગ કમિટી, મેયર, પક્ષના મહામંત્રી, પક્ષના પ્રમુખ, સાથી મંત્રી અને પછી એમના નેતૃત્વની ટીમમાં મેં સળંગ 50 વર્ષ સાથે કામ કર્યું. હું એને સાચા અર્થમાં લોકનેતા કહું છું. અને રાજકોટની પ્રજાએ ગઈકાલે અને આજે જે એને પ્રેમ આપ્યો છે, શ્રદ્ધાંજલિ આપી છે, એ જ એને માન અને સન્માન, ગાર્ડ ઓફ ઓનર એ રાજકોટની પ્રજાએ આપ્યું. સમાચાર મળ્યા ત્યારે હું મારા ઘરે હતો. સૌથી પહેલા સીધા જ એમના નિવાસ સ્થાને ગયો. ત્યારથી અત્યાર સુધી ના બધા જ કાર્યક્રમો, દુઃખદ કાર્યક્રમોમાં સાક્ષી રહ્યો છે. ગંગા સ્વરૂપ અંજલિબહેનને ભગવાન શક્તિ આપે, બંને દીકરા દીકરીઓને પણ ખૂબ શક્તિ આપે.
આજે કુદરતે રાજકોટમાં પાણી પાણી કરી દીધું છે, એવી રીતે વિજયભાઈ રૂપાણીની યાદમાં લોકોની આંખમાં પણ પાણી પાણી હતું. હું હૃદયપૂર્વક એમને શ્રદ્ધાંજલિ આપું છું.
એક એવું વ્યક્તિત્વ કે જેમણે સમાજ વ્યવસ્થામાં, રાજકીય વ્યવસ્થામાં અને સાથે સાથે વહીવટી વ્યવસ્થામાં એમની આગવી સૂઝબૂઝ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સંસ્કારો, ભારતીય જનતા પાર્ટીના સંસ્કારો, એમના પરિવારના સંસ્કારોને લઈને જેમણે ખૂબ મોટું સમાજને ઉપયોગી એવું પરિવર્તન કરીને સંગઠનાત્મક બાબત હોય, સામાજિક સેવાનું ક્ષેત્ર હોય કે વહીવટી મુખ્યમંત્રી તરીકેની એમની કામગીરી હોય, સમગ્ર રાજ્ય, દેશ અને નાના ગામથી માંડીને સમગ્ર ભારતમાં અલગ અલગ જવાબદારીઓ નિભાવીને છેલ્લે પંજાબના પ્રભારી તરીકે તેઓ કાર્યરત હતા. એમ કહીશ કે છેલ્લી ઘડી સુધી પાર્ટીના પદના કાર્યકર્તા તરીકે સમર્પિત રહીને છેલ્લી મિટિંગ લઈને લંડન જતા હતા. આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકારે એ પ્લેન ક્રેશ થયું છે ને સ્વર્ગસ્થ વિજયભાઈ એ આપણી વચ્ચે નથી રહ્યા. એક હસતો ખેલતો ફૂલ ગુલાબી ચહેરો, અનેક લોકોને જેમણે ઘડ્યા છે, તમામ લોકો હારે જેમનો નાતો રહ્યો છે, એવું વ્યક્તિત્વ એ હવે આપણી વચ્ચે નથી રહ્યું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, આદરણીય નડ્ડાજી, આદરણીય અમિતભાઈ શાહજી, CR પાટીલજી અને શીર્ષ પાર્ટીનું નેતૃત્વ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, હું એમ કહીશ કે તમામ રાજકીય પક્ષના લોકોએ પણ માનનીય વિજયભાઈ પ્રત્યે એક સદભાવના અને જે પ્રકારે એમનું મૃત્યુ થયું ત્યારે જે ભાવના બતાવી છે, એ જ એમનું જીવન હતું, એ જ એમની મૂડી હતી. રાજભાથી માંડીને ખજૂરભાઈ જેવા અનેક લોકો આજે પણ રાજકોટમાં એ ગઈકાલે એમની સ્મશાન યાત્રા હોય, એ અંતિમ દર્શન માટે પણ ક્યારેય ન થયું હોય એ પ્રકારનું રાજકોટની અંદર, સૌરાષ્ટ્રની અંદર એક નેતાનું આ પ્રકારનો ભાવ એ તમે મેં બધાએ જોયો છે. અનેક સંસ્મરણો એમના છે, કરેલું કંઈ જતું નથી. પ્રમુખ તરીકે પ્રમાણે એમની સાથે કામ કરવાનો મોકો મળ્યો, યુવા મોરચાના પ્રમુખ તરીકે મળ્યો, અનેક નાની મોટી જવાબદારીઓ વિપક્ષમાં હતા ત્યારથી પણ એમની હિંમત, એમનો સ્પષ્ટ વિચાર, એની ક્લેરિટી એ બહુ ક્લિયર હતી ને એમના કારણે ભારતીય જનતા પાર્ટીમાં પણ એમનું ખૂબ મોટું કોન્ટ્રીબ્યુશન રહ્યું છે. કરેલું ક્યાંય જતું નથી અને કોરામાં વાવો તો એ માત્ર સ્વાર્થથી નહીં પણ કોરામાં વાવીને ઉગાડતા શીખો. આવી સ્થિતિમાં એમણે કાર્યકર્તાને તૈયાર કર્યા. પોતે પણ વિપક્ષમાં રહીને ક્યાંય દૂર દૂર સુધી સત્તા નહોતી દેખાતી, પણ ભારતીય જનતા પાર્ટીનો સમાજનો વિચાર એમણે પહોંચાડ્યો છે અને આપ સૌએ જોઈએ એ પ્રમાણે એક નાના નાના અનેક લોકોને ઉપયોગી થવાનું, સંવેદના સભર ઉપયોગી થવાનું અને તમામ લોકોનું ઉત્થાન થાય એ ભાવથી મારી સાથેના અનેક સંસ્મરણો છે જે કદાચ વાગોળી ન શકાય. હું એટલું કહીશ કે બધાનું કરવું, કરેલું કંઈ જતું નથી, બધા જોતા હોય છે, ઈશ્વર તો જોવે જ છે. આ ભાવથી એમણે સમગ્ર રાજ્યની અંદર સેવા કરી છે. રૂપાણી પરિવાર ઉપર જે આફત આવી છે, પણ સમગ્ર gujarat અને સમગ્ર શિષ્ય નેતૃત્વ, અનેક લોકો અન્ય અન્ય રાજ્યોમાંથી આવ્યા, એમની સાથે છે. એટલે રૂપાણી પરિવાર ઉપર આવેલી આફત એ એમની નથી, અમારા સૌની છે, સમગ્ર રાજ્યની છે. ઈશ્વર એ આફતમાંથી વધારે એમને બહાર કાઢીને વધારે મજબૂતાઈ સાથે રૂપાણી પરિવારને એ વધારે મજબૂત બનાવી ઈશ્વરના ચરણમાં હું પ્રાર્થના કરું છું. અને આદરણીય વિજયભાઈ ચીધેલા રાહો, એમણે કરેલા કામો જે અધૂરા કામો છે એ સાથે મળીને ભારતીય જનતા પાર્ટી દ્વારા, સૌ સમાજસેવી સંસ્થાઓ દ્વારા, પરિવાર દ્વારા સાથે મળીને પૂરા કરીને ઈશ્વર એમાં અમને આશીર્વાદ આપે.
મીઠપવાળા માનવી જગત છોડીને જાશે, કાગા એની કાણ ઈ તો ઘર ઘર મંડાશે. અહત મુકાને હેતાળવા મરકીને કાઢે વેણ, એને કડવો કાંટો ન લાગજો ભલે હોય પારકા શેણ. એમ અહત મુકા હેતાળવા અને રૂપાણી સાહેબ વિજયભાઈ, જેની આગળ આપણને આજે સ્વર્ગસ્થ લગાડવાની ઈચ્છા ન થાય, ગીતાના ન્યાયે છેલ્લી ઘડી સુધી જેણે કાંઈક રાષ્ટ્ર માટે કર્યું, એવી દિવ્ય આત્માને, દિવ્ય ચેતનાને પ્રણામ સાથે રૂપાણી પરિવારને જગદંબા મહાદેવનો દ્વારકા વાળો એ કાયમના માટે ભેળા રહીએ. એમના દીકરા એમના ઘેરેથી એમના પરિવારને ખૂબ સહન શક્તિ આપે. જેણે પરિવાર ખોયો, પરિવારમાંથી કોઈ સ્વજન ખોયું હોય એની પીડાની એને ખબર હોય, પણ આમની તો ઘરે ઘર કાણ મંડાણી છે. આવા મીઠપવાળા માનવી રૂપાણી સાહેબ દિવ્ય ચેતનાને પ્રણામ સાથે વધારે આપણે શું કહી શકીએ? કુદરતના ન્યાયને સાથે બધાને ચાલવું પડે, પણ એના ગયા પછી સન્માન કેવું પામશો, મૃત્યુ પછી રવિ એ જોવા તમાશો ખુદને ગુજરી જવું પડે. માણસ ગયા પછી ખબર પડે એણે જગતને શું આપ્યું છે. અફસોસ નહીં ઉસ બાત કા, કોઈ આકે હી ચલે જાતે હૈ, કોઈ જીતે હૈ મોત કે લીએ તો કોઈ મર કે ભી જી જાતે હૈ. ગયા પછી પણ જીવી ગયા છે. આજે ઘટોઘટમાં એ રમતા હોય એવા એના કામ છે, એની ઉર્જા કામ કરે છે. એમની દિવ્ય ચેતનાને પ્રણામ.
કલાકારો પ્રત્યે વિશેષ સંવેદના હતી.
હા, બધાય આમ તો સાહિત્ય એટલે આપણું ધરોહર છે. ધરોહર સાથે કોઈ પણ સંસ્થા સાથે કે કોઈ પાર્ટી સાથે કે કોઈ રાજકીય સાથે જોડાયેલા હોય એમને ધરોહર સાથે લગાવ હોવો જોઈએ માણસ હોય તો. પણ આમને વિશેષ લગાવ હતો, જેમના હાથે મને એવોર્ડ પણ મળેલો છે જુનાગઢમાં. અને ખૂબ અહત મુકા ડાયરામાં આવીને બેસી જાય તો આપણને ખબર ન પડે કે રૂપાણી સાહેબ આવ્યા છે. અને એના અહતા ખીલતા શેરાને કાયમના માટે અમે યાદ રાખશું. જય માતાજી.
વિજયભાઈ રૂપાણી એટલે કે એવું વ્યક્તિત્વ કે નિખાલસ વ્યક્તિ, નાનામાં નાના માણસનું ધ્યાન રાખનારા વ્યક્તિ. હું એમને બે વખત મળ્યો. પહેલી વખત જ્યારે એમને મળ્યો ત્યારે સામેથી હાથ મને મળાવ્યો, કોઈ મોટાઈ નહીં. મળીને મને એવું કીધું કે અમારામાં જીવદયામાં બહુ માને છે અને તમે જે જીવદયાનું કામ કરો છો મને બહુ ગમે છે. મારા લાયક કે અમારા ગવર્મેન્ટ રિલેટેડ ક્યારે પણ કોઈ કામ હોય ત્યારે જરૂરથી મને જણાવજો. બહુ સરળ વ્યક્તિત્વ. આજે એમની જે આ પ્રાર્થના સભા છે એમાં તમે જુઓ કે આટલો બધો વરસાદ પડે છે પણ દેશ વિદેશથી હજારો લોકો એમના માટે આવ્યા. હરેક વર્ગ, કોઈ પણ પાર્ટી હોય, હરેક પાર્ટીના લોકો એમને પસંદ કરનારા એવા વ્યક્તિત્વ, એવું સરળ વ્યક્તિત્વ, જીવન કેવું જીવવું છે એ આપણે વિજયભાઈ રૂપાણી સાહેબ પાસેથી શીખવું જોઈએ કે નિખાલસ વ્યક્તિ, નાનામાં નાના માણસનું ધ્યાન રાખનારા માણસ. રૂપાણી પરિવાર ઉપર આવનારી આ દુઃખની ઘડીએ અમારું કલાકાર પરિવાર સમસ્ત એમની સાથે છીએ. બસ ભગવાનને એ જ પ્રાર્થના છે કે એમની આત્માને ભગવાન સદબુદ્ધિ આપે અને સદગતિ આપે.
તમારા કામ વિશે પણ વિજયભાઈના શબ્દો હતા કે એ પણ ગરીબોનો મસીહા છે.
હા, વિજયભાઈ રૂપાણી એમની સંસ્થા, એમની જે પૂજિત રૂપાણી ચેરિટેબલ ટ્રસ્ટ છે, એમણે હજારો લોકોના કામ કર્યા. હું એક તમને એક એમનો એક વિષય કહી કે જ્યારે એક ઇવેન્ટમાં જ્યારે વિજયભાઈ આવ્યા ત્યારે એક વ્યક્તિ આવીને એવું કીધું કે ભાઈ દિવ્યાંગ છોકરી છે અને એને વ્હીલચેર જોતી છે, તો એમણે એમના પીએને તરત કીધું બોલાવીને કે તમે આમના માટે વ્હીલચેરની વ્યવસ્થા કરો. એટલે નિખાલસ અને નાના બાળકોનું, દિવ્યાંગ બાળકોનું ખાસ ધ્યાન રાખનારા અને ખાસ તો જીવદયામાં માનનારા, પોતે જૈન સમુદાયથી આવે છે એટલે એમણે મને સામેથી કીધું કે અમારા સમાજમાં જીવદયામાં બહુ માને છે અને પોતે વ્યક્તિ વિશેષમાં તો માનનારા વ્યક્તિ પણ સાથે સાથે જીવદયામાં પણ માને છે. એવા અદ્ભુત વ્યક્તિ, એમની ખોટ સદાય આપને રહેશે અને બસ ભગવાન એમની આત્માને શાંતિ આપે.
ખરેખર વિજયભાઈ માટે જ્યારે બોલવાની વાત આવે ત્યારે વિજયભાઈના નિધનથી હું એમ માનું છું કે વિજયભાઈના પરિવાર પૂરતી આ દુઃખની વાત નથી. વિજયભાઈ જે રીતે સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છની હારે જે રીતે નાતો રાખ્યો છે, જે રીતે નાનામાં નાના કાર્યકર્તા હારે ખભાે ખભો મિલાવ્યો છે, જે રીતે વિકાસના કામને સૌરાષ્ટ્ર, કચ્છને અને ગુજરાતને અગ્રતા આપી છે, એમાં ખાસ કરીને હું મારા વિસ્તારની વાત કરું તો ગોંડલ વિસ્તાર આરે વિજયભાઈને કુદરતી જે લગાવ હતો, એમના તરફથી અમને એમના કાર્યકાળ દરમિયાન જે વિકાસના કામની જે ભેટો મળી છે, મને લાગે છે કે ગોંડલની પ્રજાને પીવાનો પાણીનો પ્રશ્ન હંમેશા માટે વિજયભાઈના શાસનમાં પીવાનો પ્રશ્ન ભૂતકાળ બનાવ્યો છે. વિજયભાઈ મને હંમેશા એક નાના ભાઈના સ્વરૂપે જોયો છે. વિજયભાઈ મને રાજકીય રીતે ખૂબ જ હૂંફ આપી છે. વિજયભાઈની કાર્યશૈલી, કાર્યપદ્ધતિ જે કાંઈ હતી, મારું ઘડતર રાજકીય રીતે ઘડવામાં પણ સ્વર્ગસ્થ વિજયભાઈનો ખૂબ જ મોટો ફાળો હતો. વિજયભાઈના જવાથી હું એમ માનું છું કે પરિવારને નહીં, રાજકોટને નહીં, સૌરાષ્ટ્રને નહીં, કચ્છને નહીં, પણ સમગ્ર દેશને આ ખોટ પડી છે. વિજયભાઈના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. એમના પરિવાર ઉપર જે દુઃખ આવી પડેલું છે એ દુઃખ સહન કરવાની પણ ઈશ્વર એમને શક્તિ આપે એવી પણ ઈશ્વરને હું પ્રાર્થના કરું છું. સૌનો આભાર.
આપની સાથેનું એક સંભારણું વિજયભાઈ સાથે.
વિજયભાઈના મારી સાથેના સંભાળના તો એક એક દિવસના છે ભાઈ. વિજયભાઈ જ્યારે જ્યારે મને મુશ્કેલી પડી છે, મારા વિસ્તારને મુશ્કેલી પડી છે, ત્યારે હંમેશા વિજયભાઈ મારી હારે ખભે ખભો મિલાવ્યો છે. મેં તમને વેરી તળાવની જે વાત કરી, વિસ્તારથી વાત કરવા માંગુ છું. મારા વિસ્તારને પીવાના પાણીનો પ્રશ્ન હંમેશા માટે એ કનડગતવાળો બની ગયો હતો. જે વાત મેં વિજયભાઈના ધ્યાને મૂકી, વિજયભાઈ મને તુરંત એટલે મહિના દિવસની અંદર સૌની યોજનાથી જોડીને વેરી તળાવ જે ભરી દીધું એ મારું મોટા મોટું સ્મરણ છે. ગોંડલ માટે મોટા મોટી આ ભેટ છે. અને ગોંડલની જો વાત કરીએ તો વિજયભાઈના જવાથી એક અમે બધાએ મોભી ગુમાવ્યો છે, એટલું બધું અમને દુઃખ છે.
સાહેબ, વિજયભાઈ ગુજરાતના પનોતા પુત્ર અને ખરેખર ગુજરાતના જે મુખ્યમંત્રી ગણાય એમાં જે વિજયભાઈ છે એ ભૂતપૂર્વ નહીં, અભૂતપૂર્વ મુખ્યમંત્રી તરીકે અને લોકો વચ્ચેના અને સાહેબ સંવેદનશીલ મુખ્યમંત્રી આજ સુધી કોઈ જોયા હોય તો પહેલી વખતે મેં જોયા છે. મારો ને વિજયભાઈનો રાજકારણ એક સાથેનો છે. અમે આરએસએસના સ્વયંસેવક 40 વર્ષથી સાથે કામ કર્યું છે. સાહેબ, એમનો એક દાખલો આપું ને તો તમને થશે કે શું વાત, સંવેદનશીલ કોને કહેવાય. કોરોનામાં મારી ભત્રીજીને કોરોના થયું, એના માટે એને જે હાઈ ટેમ્પરેચર અને ત્યારે એમણે એમ કીધું કે ભાઈ સ્વિટ્ઝરલેન્ડનો એક ઇન્જેક્શન જે આવે છે કોરોનામાં એ તમે જો લાવી દો તો આનો બચવાની આશા. સાહેબ, રાતે 10 વાગે વિજયભાઈને ફોન કર્યો અને રાતના 12 વાગે અને ઝાયડસ હોસ્પિટલમાં વિજયભાઈએ રાજકુમાર ગુપ્તાને કહી અને રાતે 12 વાગે ઇન્જેક્શન ત્યાં પહોંચાડ્યો અને એ ઇન્જેક્શન આપ્યા પછી મારી ભત્રીજી એનો જીવ બચ્યો. એટલે રાતના 12 વાગે, હા, કોઈ ગુજરાતનો મુખ્યમંત્રી જાગ્યો હોય અને રાતે 12 વાગે કીધું, ધનરાજભાઈ આ ઇન્જેક્શન ક્યાં મોકલું? મેં કીધું ઝાયડસ હોસ્પિટલમાં. રાતે 12:30 વાગે સાહેબ, આ મેં જે કીધું ને કે ખાલી વાતો નહીં, મુખ્યમંત્રી તરીકે એની જે સંવેદના હતી ના, એક જીવ બચાવવા માટે રાતના 12 વાગે ઇન્જેક્શન ઝાયડસે અને ત્યાંથી સચિવાલયમાં માણસ મોકલ્યો. સાહેબ, એટલે કહીએ કે વિજયભાઈના જો અમુક વાતો કરવી હોય તો ઘણું બધું કરાય, પણ હું એમ કહું છું આવા સંવેદનશીલ મુખ્યમંત્રી ગુજરાતને ન મળે.